અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. તાજેતરના મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ ખેતરમાંથી ડાંગરનો પાક બહાર કાઢીને રસ્તા ઉપર સૂકવવા મૂક્યો હતો. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોના મુખ્ય માર્ગ ઉપર ખેડૂતોએ ડાંગર સૂકવવા મૂક્યું હતું, પરંતુ આજે સવારે ફરી વરસેલા વરસાદે રસ્તા ઉપર સૂકવેલો પાક પણ પલાળી નાખ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, પહેલા ડાંગરનો ભાવ પ્રતિ મણ રૂપિયા પાંચસો હતો. હવે સતત બે વાર વરસાદ પડવાથી વેપારી રૂપિયા ચારસોના નીચે ભાવ આપી રહ્યા છે. આ કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગત વર્ષે પણ મોડા વરસાદને કારણે ખેડૂતોએ ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષે ભર ઉનાળે પણ બે વખત કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરવાની માંગ કરી રહ્યા છે.
અ, મારું નામ નીરજ મુકેશચંદ્ર પટેલ છે. હું પરવટ ગામનો રહેવાસી છું. હવે અમારી વિસ્તારમાં મોટાભાગે ડાંગર પાકનું વાવેતર છે. આપણે પંદર દિવસના ગાળામાં બે વાર કમોસમી વરસાદ થઈ ગયા છે. એના હિસાબે ઘણા બધા ખેડૂતોને નાસીપાસ થવાનો વારો આવી ગયો છે. ઘણાએ એક વરસાદ પહેલાં બધું તૈયાર કરીને માલ સૂકવી દીધો છે. હવે પાછો એ જ પાછો સૂકવેલો માલમાં પાછો વરસાદ પડવાથી જે એમણે નુકસાન હતું કે ભાઈ ઓછું નુકસાન કરે, એમાં પૂરેપૂરે નુકસાની થઈ ગઈ છે. હવે એ નુકસાનમાંથી સરકારને વિનંતી કરે કે થોડી વહેલી તકે સારી એવી રાહત ખેડૂતોને મળે એવું કરે ને એ પણ થોડું ધ્યાન રાખે કે વેપારીઓ જે સંગઠન કરીને ખેડૂતોનો માલ નથી ઉઠાવતા. એક વરસાદ પહેલાં પાંચસો દસથી બોલાતો ભાવ એક જ વરસાદમાં સાડી ચારસો થઈ ગયો છે અને હવે સાડી ચારસો પછી હવે ચારસોમાં પણ કોઈ લેવા તૈયાર નથી. તો સરકાર એ તરફ પણ થોડું ધ્યાન દોરે કે ખેડૂતોને હવે રોજીરોટી માટે કંઈ તો કરવું પડશે. તો હવે કરે શું? એના માટે સરકારને થોડી વિનંતી છે કે એક તો પહેલાં પાક નુકસાનીનું વળતર જેમ બને તેમ સર્વે કરાવીને સારામાં સારું વળતર અપાવે અને ખેડૂતો આ વેપારીને જે એ લોકોની મોનોપોલી ચાલતી છે તે ઓછી કરવા માટે આપણી સહકારી સંસ્થાને જેમ બને તેમ મજબૂત બનાવે.
મારું નામ કિરણભાઈ ભવનભાઈ પટેલ, ગામ પર્વત, તાલુકો હાંસોટ. અમે જ્યારે આગળ ડાંગર કરી વરસાદ પડી રહ્યો હતો ત્યારે ડાંગર કરાવેલી, ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરાવીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું પલળાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે રીસર્વે કરાવો અને નુકસાન એ ખોટ પ્રમાણે ડાંગરને જે નુકસાન થયું છે તેના પ્રમાણે યોગ્ય વળતર આપે એવી દરેક ખેડૂતોની આશા છે.
તમારું નામ?
દક્ષાબેન રણછોડભાઈ.
ડાંગરમાં કેવી નુકસાની?
ડાંગરમાં બહુ નુકસાન છે અમારે. નુકસાન એટલે પૂરી નુકસાન, બબ્બે વાનો વરસાદ પડી ગયો અમારે. હવે કરવું હું? અમારે અમારે સામું કોઈ જોતું હો નથી. ને સરકાર પાસે જો કોઈ નુકસાન આપતા હોય તો ઠીક છે.
સરકાર પાસે શું માંગ?
બબ્બે વાનો વરસાદ પડી ગયેલો છે ના આ વેપારી આવે, વેપારી તો ઉઠાવતા જ નથી. હવે કરીએ હું? વેપારી આવે તો હો જોઈને નાહી જાય ને ભાવ કાપી કાઢે.
ઓકે.